મોરબીના ધારાસભ્ય અને તેમના પરિવારને મોગલકુળ બાપુએ સન્માન કરી આશીર્વાદ આપ્યા. આઈ મણિધર મોગલ વડવારીના સાનિધ્યમાં મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પરિવાર સાથે દર્શન કરવા પધાર્યા. મોગલકુળ બાપુએ સન્માન કરી આશીર્વાદ આપ્યા હતા. કચ્છ કબરાઉ ગામે આવેલા મોગલધામ મધ્યે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવી રહ્યા છે, ત્યારે મોરબી ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પરિવાર સાથે દર્શન માટે આવેલા હતા, ત્યારે મોગલધામ સેવકગણ મોગલકુળ બાપુએ સન્માન કર્યું હતું અને પરિવારને આશીર્વાદ આપ્યા હતા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.